Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ ફેન્સી વેરાયટીની સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડી એકદમ ડિઝાઇનર પીસ રહેવાનો છે અને એકદમ મસ્ત એનું યુનિક ફેબ્રિક લઈને આવ્યા છે, કારણ કે મલ કોટન તો ઘણી પહેરી, આજે આપણે જયપુરી કોટનમાં સુપર વેરાયટી લઈને આવે છે. કોટન બેઝ એકદમ ન્યૂ આર્ટિકલ છે અને જે બેનો એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ ફેન્સી વેરાયટી પહેરવા માંગતા હોય એની માટે આજનો આર્ટિકલ એકદમ સુપર હિટ અને જોરદાર રહેવાનું છે. એમાં કલર મેચિંગની વાત કરું ને તો આપણે મસ્ત મજાનો પિંક કલર ઓપન કરવી છે. તમે જોઈ શકો છો, જયપુરી કોટનમાં એકદમ ન્યૂ આર્ટિકલ છે અને બધું કામ ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાનું છે. અને કલર મેચિંગની વાત કરું ને તો ખૂબ સરસ એવો લાઇટ કલર, એટલે આપણે પિંક કલર ઓપન કરવી છે. અને એકદમ પ્રોફેશનલ લુકની સાડી હોય અને આટલી મસ્ત ફેન્સી વેરાયટી હોય ને તો મારી બેન પહેલાં તો છે ને શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલ બંનેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેઇલી વેરમાં આવું જોરદાર અને એકદમ ફેન્સી કલેક્શન જોવા મળી જાય. એમાંય તે આજે જયપુરી કોટનમાં સુપર વર્કનું કામ લઈને આવ્યા છે. બધું કામ છે ને ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાનું છે. જયપુરી કોટનનો આખો લુક સાડીનો રહેવાનો છે અને બધું કામ ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાનું છે અને એકદમ પ્રોફેશનલ લુક અને પાર્ટી લુકની સાડી છે ને એના માટે આપણે બધું કામ વ્યવસ્થિત અને ફિનિશિંગ સાથે એકદમ ઓલ ઓવર ડિઝાઇનનું કોમ્બિનેશન રહેશે બેન, કારણ કે આગળ છે ને રેસાનું કામ આપ્યું છે, જે આપણે પલ્લુનો પાર્ટ રહેવાનો છે અને આખી સાડીમાં છૂટી છૂટી મસ્ત મજાની બુટી કોન્સેપ્ટમાં આખું વર્કનું કામ રહેવાનું છે, જે આપણે દોરાનું વર્ક રહેવાનું છે, જે તમે આરી વર્કમાં અને એકદમ મસ્ત કાંઠા વર્કનું કામ કયો ને એ વસ્તુ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, સાડી તો કાંઈ ઘટે ને એટલું મસ્ત જયપુરી કોટન તો છે, પણ સાથે સાથે જે એનું વર્કનું કામ છે ને એ બહુ મસ્ત ફિનિશિંગ વાળું અને એકદમ ક્લાસી અને ફેન્સી વેરાયટીનું રહેવાનું છે, જેમાં આપણે આખી સાડી સિમિલર રહેવાની છે અને બોર્ડરથી લઈને બધું કામ વિવિંગનું રહેવાનું છે બેન. એમાં તમે જો જે આ બુટ્ટા કોન્સેપ્ટ છે ને એ બધું છે ને અલગ અલગ કલર મેચિંગ સાથે બધું ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાનું છે. એટલે આખી આપણે સાડી છે ને પલ્લુથી લઈને બ્લાઉઝ લગીને આખામાં બુટા વર્કનું કામ તો રહેવાનું છે અને નીચે એકદમ મસ્ત એકદમ વેરાયટી સાથે ખૂબ યુનિક વેરાયટીનું નીચેનો પેનલનો લુક લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, જે આ નીચેનો પેનલનો લુક છે ને એ આપણે મસ્ત મજાનું આખું બ્રોડ ડિઝાઇનમાં લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, બધું કામ ફિનિશિંગ વાળું અને વ્યવસ્થિત રહેવાનું છે. સાથે જે એમાં કલર મેચિંગ આવ્યા છે ને, જે આપણે એકદમ રેડ કલર અને એકદમ મસ્ત મજાનો મેથી કલર, એમાંય મસ્ત મજાનો આપણે પિંક ડાર્ક કલર મેચિંગમાં બધું વર્કનું કામ, દોરા ધાગાનું કામ ફેબ્રિકની સાથે અને જયપુરી કોટન હોય એટલે પ્રોફેશનલ લુકની સાડી છે. અને જે બેનું ટીચર હોય, જોબ કરતા હોય, ઓફિસમાં જે ડેઇલી વેરમાં સાડી પહેરતા હોય ને અને એમાંય તે જયપુરી કોટન પહેરતા હોય ને એની માટે તો બેસ્ટ વેરાયટી રહેવાની છે. અને કલર મેચિંગ બધા ઠંડા અને સુપર હિટ રહેવાના છે.
અને અમુક લોકો એકદમ ડેઇલી વેરમાં જયપુરી કોટન આટલું મસ્ત ફેન્સી વેરાયટી જ પહેરતા હોય તો એની માટે બેસ્ટ આર્ટિકલ છે અને મસ્ત બેસ્ટ ડિઝાઇનનો લુક છે હો બેનું. સાથે તમે જોયું ને, આપણે નીચેનું અને ઉપર બુટી કોન્સેપ્ટ બધું ફેબ્રિકની સાથે વણાકમાં જ રહેવાનું છે, પણ જે પ્રિન્ટ નીચે વિવિંગ વાળી બોર્ડર છે ને એકદમ યુનિક વેરાયટીની છે બેનું. તમે જોઈ શકો છો જે આખી બોર્ડર છે ને વણાકમાં તો છે, પણ જે એની ડિઝાઇનનું વર્કનું કામ છે ને એ પણ આટલું સુપર હિટ અને જોરદાર છે. અને બધું કામ ફેબ્રિકની સાથે વણાકમાં, એટલે કોઈ દી નીકળવાનું નહીં અને કોઈ દી નીકળશે નહીં, એટલું સુપર હિટ અને ફિનિશિંગ વાળું છે. તમને હાથ ફેરવીને બતાવી દઉં છું પાછળની સાઈડ અને આગળની સાઈડ, કારણ કે જયપુરી કોટનમાં બધું કામ વર્કનું, દોરાનું અને કાથા વર્કનું ફિનિશિંગ વાળું હોય ને તો મારી બેનું ભૂલાય નહીં. ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો ને તો બુક કરાવી લે. અને જેવી નીચેની બોર્ડર વર્કવાળી આવે છે ને સેમ એવી આપણે ઉપરની બોર્ડર પણ ફેબ્રિકની સાથે વણાકમાં આવવાની છે. અને આખો પલ્લુ છે ને આપણે તમે જોઈ શકો છો દોઢ મીટર સુધી આખો પલ્લો હેવી રહેવાનો છે. પછી નીચે કટ વર્ક ચાલુ થઈ જવાનું છે, એટલે કેટલી મસ્ત પ્રોફેશનલ લુકની સાડી લાગવાની છે બેન. એમાંય તે લાઇટ પિંક કલર એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં, અને જયપુરી કોટન એટલે પહેરવાની એવી મજા આવે, ગરમી ન થાય અને વજન વગરની સાડી હો બેન, કારણ કે વજન વગરની સાડી જયપુરી કોટન અને આખો દી પહેરી હોય ને તો બહુ મસ્ત લાગે અને નાના મોટા પ્રસંગમાં પહેરી ગયા હોય તો કાંઈ ઘટે નહીં. અને બ્લાઉઝની વાત કરું ને તો બ્લાઉઝ આપણે છે ને સાડીની સેમ આપણે ફૂલ મેચિંગ સિમિલર રહેવાનું છે, કારણ કે એકદમ ફેન્સી અને ક્લાસી પીસ છે અને ડિઝાઇનર પીસ છે ને એના માટે આપણે છે ને પ્લેન આખું બ્લાઉઝ રહેવાનું છે અને બંને બાજુ બોર્ડર ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાની છે. એટલે સિમિલર બ્લાઉઝ હોય ને એટલે તો સાડીનો લુક આવે. અને આટલી મસ્ત પ્રોફેશનલ લુક અને પાર્ટી લુકની સાડી હોય ને તો મારી બેનો આટલી મસ્ત બ્લાઉઝ લાગે ને કાંઈ ઘટે ને એટલું સુપર હિટ બ્લાઉઝ લાગશે. અને આટલી મસ્ત વ્યવસ્થિત અને ફિનિશિંગ વાળી લાઇટ વેર વર્કમાં આટલી સુપર વેરાયટી હોય ને તો બે બેનો આટલો મસ્ત કલર મેચિંગ આવ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય, કારણ કે જયપુરી કોટનમાં ન્યૂ આર્ટિકલ છે, એકદમ ન્યૂ કલર મેચિંગ છે અને ક્યાંય જોવા ન મળે ને એવી સુપર ન્યૂ એકદમ ડિઝાઇન રહેવાની છે, જે ફેબ્રિકની સાથે બધું વણાકનું અને વિવિંગનું કામ રહેવાનું છે. કલર મેચિંગની વાત કરું તો બધા કલર આવી રીતના ઠંડા રહેવાના છે અને એકદમ ન્યૂ આર્ટિકલમાં રહેવાના છે બેન. એમાંય ત્યાં જે આપણે પિંક કલર ઓપન કર્યો ને એટલે કેટલો સુપર હિટ લાગે અને મસ્ત મજાના એમાં રેસ આપ્યા છે ને એકદમ યુનિક લાગે બેન. એટલે જે બેનું જે ડેઇલી વેરમાં સાડી પહેરતા હોય અને જે જોબ કરતા હોય એ તો ખાસ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કલર મેચિંગ એ બહુ મસ્ત ફેન્સી વેરાયટીના રહેવાના છે અને આર્ટિકલ એકદમ ન્યૂ રહેવાનો છે બેન.
એમાં જયપુરી કોટન હોય એટલે કાંઈ પીસમાં ઘટે નહીં. તમે જોઈ શકો છો જે આપણે એકદમ મસ્ત એકદમ ન્યૂ કલર રહેવાનો છે, એકદમ ગ્રે શેડનું આખું કોમ્બિનેશન છે અને એકદમ લાઇટ કલર મેચિંગ સાથે સુપર હિટ અને જોરદાર લાગે છે. તમે જોઈ શકો છો કલર ખૂબ સરસ છે, એજ વાઇઝ બધાને સરસ લાગે અને એકદમ નાના મોટા પ્રસંગમાં પહેરી હોય તો બહુ મસ્ત પીસ લાગે હો બેનું. આ કલર એટલો સુપર છે, પણ બાકીના કલર એટલા સુપર હિટ અને જોરદાર રહેવાના છો. એમાં જે બેનોને જો પીચ કલર લેવાનો રહી ગયો ને એને તો બહુ ગમશે આર્ટિકલ, કારણ કે peach colour any time super અને જોરદાર લાગે અને પ્રોફેશનલ લુકમાં કાંઈ ઘટે ને એટલો સુપર હિટ પીચ કલર લાગે. જો કેટલો સરસ લુક આવે છે, સાથે જેમાં મરૂન અને મેથી કલરનું વર્કનું કામ આવ્યું છે ને એમાં તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ લુક લાગે છે બેન, કારણ કે આર્ટિકલ જ એકદમ ન્યૂ અને એકદમ ફ્રેશ વસ્તુ લઈને આવ્યા છે અને એ પણ જયપુરી કોટન એટલે કાંઈ ઘટે નહીં અને બધું કામ ફેબ્રિકની સાથે વણાકમાં એટલે જોરદાર સાડીનો લુક આવશે બેન. અને જે બેન એકદમ યુનિક વેરાયટી ગોતતા હોય અને પહેરતા હોય ને એની માટે તો બેસ્ટ સાડીનો લુક છે, એટલે એ બેનું તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાંય જો કેટલો મસ્ત લાઇટ પર્પલ કલર, કારણ કે કલર મેચિંગ બધા ઇંગ્લિશ કલર છે, સાથે મસ્ત મજાના ઠંડા કલર મેચિંગ છે છે ને બધા કલર ચાર કલર છે પણ ચારે ચાર મસ્ત આર્ટિકલ છે અને ઠંડા કલરમાં ખૂબ સરસ એવી જયપુરી કોટનમાં બધું વર્કનું કામ જોરદાર લાગે છે અને ફિનિશિંગ વાળું લાગે અને બધા કરતાં ડિફરન્ટ વેરાયટીની સાડીનો લુક હોય ને તો મારી બેનું ફટાફટ જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેવાય, કારણ કે જયપુરી કોટનમાં એકદમ ન્યૂ આર્ટિકલ છે, સાથે વર્કનું કામ એ કાંઈ ઘટે ને એટલું સુપર હિટ અને જોરદાર રહેવાનું છે, કારણ કે જે બોર્ડર વર્કનું કામ છે ને એટલું આર્ટિકલ મસ્ત છે અને જે એકદમ મસ્ત છૂટી છૂટી બુટી અને રેસાનું કામ એ કમ્પ્લીટ અને જોરદાર રહેવાનું છે બેન. અને કલર મેચિંગમાં કાંઈ ઘટે ને એટલે સુપર છે, કારણ કે લાઇટ કલર મેચિંગ હોય એટલે એની ટાઈમ અને લોંગ ટાઈમ સુધીની સાડીનું કલર મેચિંગ છે બેન. અને જયપુરી કોટનમાં એટલે ફૂલ હળવું ફૂલ અને મજા આવી જાય આખું દી પહેરી હોય અને ફૂલ કમ્ફર્ટેબલ કપડું, એટલે જે બહેનોને આટલો મસ્ત લૂઝ કપડામાં એટલે જયપુરી કોટન કૂણા માખણ જેવા કપડામાં સાડીનો લુક ગમ્યો હોય અને જે કલર મેચિંગ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેઇલી વેરમાં આવું ફેન્સી અને એકદમ પ્રીમિયમ કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.